આ જગ્યાએ નાકું પાડવાનું રહેશે આપણે. અને છેલ્લી વખત તમે જોઈ લો, આવી રીતનો કંઈક આપણો પાટો હોય. ફાઇનલી આપણે નાકું પાડી દીધું. ગારો લઈ લીધો. બસ આવી રીતે ને આપણે ભરાવા મૂકી દેવાનું હોય. હવે આખો દિવસ આવી રીતે ભરાય છે. તમે પાવઠા બાંધવાનું જોઈ લો, આ પાવઠા આપણે બાંધવાનું બીજા નંબરની ગામડે. જોઈ લો, પાણી જવાનું સતત ચાલુ ને ચાલુ છે. જો આવી રીતનું બે દી છે ને આપણે પાવઠા બાંધવાનું કામ ચાલુ હતું અને જો આ છેલ્લો પાવઠો બાકી રહી ગયો.
ભૂંગળું ઠેઠ અંદર બેહાડી દીધું અને ભાઈ બેહારે અંદર.
રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? તો આવી ગયા ફરીથી આપણે રણમાં. તો આજ છે ને આપણે પાટો ભરવાનો છે શનિવારના દિવસે, હનુમાન દાદાના દિવસે. તો પાટો આપણો કમ્પ્લીટલી તૈયાર છે. બાપા આવે એટલે જ વાય ઠે. મુહૂર્ત તો આમાં કંઈ જોવાના આવે નહીં, પણ તોય જોઈશું કદાચથી કેવા ટાઈમે. તો હાલો, સોલરનું તો આપણે ચાલુ ચાલુ જ કરી નાખ્યું, પણ હવે બાપાની એક વાય ઠે, આપણે નાકું પાડવાનું છે, કેવી રીતે કરવાનું પછી એમને ખબર હોય ને. કંઈ સિમ્પલ નાકું જ દોડવાનું, કંઈ હોય નહીં. અત્યારે જો ગામડા જોઈ લો, સવારમાં કેટલા આપણે ભરેલા છે, હમણાં બધા ખાલી થઈ જશે, પાણી બધું વહી જશે આપણા પાટામાં. તો ફાઇનલી આપણે પાટે પહોંચી ગયા ને જો આ રહ્યો આપણો પાટો કમ્પ્લીટલી તૈયાર થઈ ગયો. તમને પાછળ દેખાય પાવડા ને બાવડા બધું જો આપણે કચરો બચરો બધું બહાર મૂકી દીધું છે એવું. અને છેલ્લી વખત તમે જોઈ લો, આવી રીતનો કંઈક આપણો પાટો હોય. પછી આજ હાંજે જો હમણાં જ ભરાઈ જાય છે. જુઓ તમે, અહીં આપણે નાકું પાડવાનું છે બધું, જો કમ્પ્લીટ પડ્યું જ છે બધું. તો આવી રીતનું કંઈક છે બધું દેખાય. તો બસ આજ હમણાં હે ને બાપા આવે એટલે જ વાઠે પછી ભરી નાખીએ આપણે જલ્દી, કારણ કે હવે હૈદ મોડું થઈ ગયું. આપણે હે ને લગભગ અગરિયા હે આપણે પાટા લગભગ અગરિયા ને એમને પાટા ભરી નાખ્યા આપણે હે ને, જે આપણે ભેરો નહીં પાટો, તો જલ્દી જલ્દી હે ને ભરી નાખ. તો એકવાર એ પાટા અંદર ઉતરીને તમને દેખાડી દઉં, પછી હે ને પાણી જ ભર્યું છે, તમને દેખાશે નહીં હરખું. અત્યારે જો આવી રીતનું કંઈક છે, આવી રીતની દેખાય આખો આખો પાટો. અને આ હે ને આપણે તારેટે તમને ખબર જ હશે, એવું ગમે ત્યાં વિડીયોમાં તમને ક્યાં ક્યાં કરતો હોય. આમાં કેવું પૂરું થાય એવું જોઈ. કાલ તો હવે આજનો દી આમાં આ ટાઈમ ફરી શકી, પછી લગભગ આપણે 2, 3, 4 દી લગીને આપણે આમાં નહીં ફરી શકીએ. નાકું પડવાનું કીધું દીધું ચાલુ, હવે આ છે ને આ પાટો ભરી જશે. આવી રીતનું આ જગ્યાએ નાકું પડવાનું રહેશે આપણે. ફાઇનલી આપણે નાકું પાડી દીધું.
ગારો લઈ લીધો. દબાઈ દે.
ફાઇનલી હે ને આપણે જો નાકું છોડી દીધું, પાણી હે ને જો જવાનું થઈ ગયું કમ્પ્લીટ આમાં ચાલુ. બસ હવે ને આજે આખો દી પાણી જાય છે, જેટલું ભરાય એટલું ભરાવા દેવાનું અને આટલું આટલું જ આપણે પાણી સિમ્પલી જવા દેવાનું છે. ભરી જાય પછી આપણે બંધ કરવાનું. આઠ લગીમાં કેટલો ભરાય આપણે ચેક કરી. બસ હવે આ જ પાણી મીઠું બનશે અને મીઠું બનવાની પ્રક્રિયા ચાલુ થઈ જશે. બસ આવી રીતે ને આપણે ભરાવા મૂકી દેવાનું હોય. હવે આખો દિવસ આ ભરાય છે, તમને દેખાય સિમ્પલી. જો કે મેં તમને આગળ વિડીયો મેં કીધું.
તો પાટાનું નાકું આપણે છોડી દીધું ને આવતા જ પાછા આપણા પાટે. તો હવે એને આપણે કપડાં ચેન્જ કરવાના છે, તો જલ્દી જલ્દી એને પાવઠા બાંધવાના એટલે આપણે કપડાં ચેન્જ કરી નાખીએ, કારણ કે આજે ને પાવઠા બાંધવાનું કામ ચાલુ કરવાનું આપણે બીજી ગામડી રહી એમાં, એટલે આપણે જલ્દી જલ્દી એને કપડાં બદલી નાખી, ચેન્જ કરી નાખ્યા, કારણ કે આપણા પાવઠા બાંધવાના તમને બધાને ખબર તો હે જ.
પતા નહીં.
કપડાં ચેન્જ કરી નાખ્યા, આપણે જવા દે જલ્દી પાવઠા બાંધવા. અને આજે આપણે કંઈક આ ટી શર્ટ પહેર્યું છે, ટી શર્ટ નહીં શર્ટ છે આ રહ્યો. આ પડ્યો તો પહેરી લીધો, ઓલો થોડોક બગડેલો એવો બગડી જાય એવો લાગતો હતો, આને કંઈ વાંધો નહીં, થોડોક જૂનો થઈ ગયો છે, આપણે બગાડી તો વાંધો ના આવ્યો. ચાલો લાગી જઈ. તો પાછા પાટે આવતા ને જોઈ લો, પાટો ભરવાનું કામકાજ ચાલુ છે. આપણે ચેક કરી લઈએ બરાબર ચાહે ને પાણી, અને લાગી જાય આપણે પાવઠા બાંધવાનું કામે. પાવઠા બાંધવાનું જોઈ લો, આ પાવઠા આપણે બાંધવાનો બીજા નંબરની ગામડીનો ચાલુ કરવાનો. આ ટાઈપનો ગારો હોય આમાં કંઈક છે ને આપણે આવો આઈડિયો કર્યો, જો પાવડી છે ને આપણે પાવડી ચાલુ કર્યું કાઢવાનું, દેખાય આખે આખો આટલો પાવઠો નાખી દીધો છે. હવે આને પાવડીનો જ આપણે બધું કાઢી નાખશું જેટલું છે. પાવઠાનું કામ ચાલુ કરી દીધું, જો પાવડી બધું આપણે ગારો ચડવાનું કરી દીધું ચાલુ. આટલો પાછળ જે રહ્યો એ તમને ગારો ચડી દીધો, જોઈ લો. બસ હવે આટલો ગારો આપણે ચડાવવાનો, આટલો પડી જાય એટલે બાયલી સાઈડ ગારો લઈને નાખવાનું કરી ચાલુ. આટલો આપણે પાવઠો બાંધી દીધો, જોઈ લો, નાખી દીધો. બાંધવાનો તો હજી બાકી છે. આપણે આટલો પાવઠો નાખ્યો, ગારો જ નાખ્યો છે. અને લેપવાનું કામ છે ને, લેપવાનું કામ છે ને જે આપણે બાકી છે, તો એ કામ પછી આવું ખાઈને કરશું, કારણ કે થોડુંક મોડું થઈ ગયું છે. જો ઓલો પાટો કેટલો ભરાણો, એટલો ભરાણો આગળ જો તમને દેખાતો હોય છે. આજ રાતે આપણે મૂકી દેવાનું એટલે કાલ ભરી જશે પાટો, કાલ હાજે લગભગ નાકું બંધ કરશું.
The next day.
તો રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? તો આવી ગયા ફરીથી આપણે રણમાં અને જોઈ લો આપણા પાટામાં કેટલું પાણી થઈ ગયું. કાલનું સતત લગભગ આથી થોડુંક આપણે હે ને મોડું ચાલુ કર્યું હતું પાણી જવાનું. જોઈ લો આટલું પાણી થઈ ગયું. અંદર હજી આપણે ઉતર્યા નહીં, હજી અંદર આપણે ઉતરવા નહીં. પછી તમને અંદર ઉતરીને દેખાડીશ કે અંદર કેટલું પાણી થયું. હજી છે ને આખો દિવસ આજ જવા દેવાનું પાણી, તો ભરાવાનું ચાલુ જ રહેવા દેવાનું. આપણે થોડું થોડું પાણી મૂક્યું, માળા હે ને આપણે આખું નાકું જ મૂકી દે, મોટું જબર આમ જવા જ દે, પણ આપણે હે ને થોડું થોડું મૂક્યું. એનું કંઈક કારણ એ આપણને હજી નહીં ખબર, કારણ કે બધી ડિટેલ આપણને ન ખબર હોય હજી, આપણે ના ના.
માર સાલે કા ખોપડી તોડ ખોપડી.
જોઈ લો પાણી જવાનું છે ને આપણે સતત ચાલુ ને ચાલુ છે. હમણાં પાટો ભરી જાય સાઈડ લગી માન. જો આપણે કડક પાણી જ જાય છે, આ સાઈડનું પાણી નથી જતું, આ કડક કડક પાણી નહીં, આપણે ત્રણ ગામડાનું પાણી જાય, ઓલાનું ઓલાનું અને ઓલાનું, આનું આનું આનું, તો ત્રણ ગામડાનું પાણી જાય છે. ક્યાં સુધી જાય, કેટલું પાણી ભરાય. હાલો એને છે ને આપણે ભરવા મૂકી દઈએ અને આપણે લાગવાનું પાવઠાનું કામે. આપણે બીજું પાવઠાનું કામ ચાલુ નથી કર્યું તો એ પાવઠા કામે લાગી જાય. હાલો જો 2 દિવસથી ને આપણે આ પાવઠા બાંધવાનું કામકાજ ચાલુ જ હતું. તો આપણે હે ને જો આટલો પાવઠો એક લેપવાનો બાકી રહી ગયો તો ને લેપ નાખી. જો કે તમે આગલા વિડીયોમાં તમે જોયું જશે, આગલા વિડીયોમાં હજી આપણી ક્લિપ તો હજી આની બનાવી જ નહીં, પણ આ પાવઠાનું કામ લગભગ આજ પૂરું થઈ જશે, આ ખાનાનું કામકાજ. પછી આમાં રોડ ફેરવવાનો, પછી આ પાવઠો આપણે આ પાવઠો હું આ પાટો આપણે ભરી નાખવાનો, તો લાગી જાય કામે, કારણ કે આયા તક.
જો બે દી છે ને આપણે પાવઠા બાંધવાનું કામ ચાલુ હતું અને જો આ સેલો પાવઠો બાકી રહી ગયો, આટલું લેપવાનું કામ બાકી હતું. સવારનો લેપતો તો એ લે, કોઈ વાંધો નહીં, હાથ લીધા નાખી. और ऐसे गारा लेने का, ऐसे नहीं उड़ाना, ऐसे गारा लेने का, ऐसे करने का, ताकि હાલો ચાલુ કરો. તમે જોલો આપણો પાવઠો કેવો થઈ ગયો એકદમ જોઈ લો.
હજી જો સીઝન ચાલુ જ થઈ ને, જો ડારનું કામ થાય ચાલુ થઈ ગયું, તમને દેખાય? જો આ ડાર પાડી દીધો ને, આ જો નાખે ભૂંગળું, જોઈ લો થઈ ગયું ને કામ ચાલુ.
એવી રીતે તો.
તો કેટલો ગાર અહીં કાઢી નાખ્યો. પેલા ખાડો ગારો પડે આટલો ઊંડો. કેટલો છે ભાઈ ઊંડો આ ખાડો?
હે, 12 ફૂટ.
12 ફૂટ ખાડો ગારો પડે ભાઈ. જો અંદર બોલે માણા ઠેઠ. ગરમી થાય ટાઈટ ભાઈ છે?
હે, બધું થાય છે.
ટાઈટ ભાઈ ગરમી થાય.
ગરમી હોય થાય, ટાઈટ હોય ને બધું થાય.
લો ભૂંગળું ઠેઠ અંદર બેહાડી દીધું અને ભાઈ બેહાર અંદર હરખી જ બેહાર જી લ્યા. જો તમને ઝૂમ કરીને દેખાડું. બેહાડી દીધું. બસ લાઈક કરો, ફોલો કરો.
તો મિત્રો એક છે ને હમણાં હમણાં એક બનાવ બની ગયો જેમાં ટીકરમાં એક ભાઈ છે ને કોઈ અંદર ગેસ નીકળવાથી મરી ગયા. મતલબ એ એક ટાઈપનો ઝેરી વાયુ જ આવે. જે રીતે આપણે જો નોર્મલી તમને આ કોઈ દેખાય ને અંદર નીચે ભૂંગળું હોય, એમાં હે ને આપણે ડાટો મારેલો હોય, આપણે ગઈ સિઝન હે ને આપણે ડાટો મારી દઈએ અને એ તાણે હે ને અંદર ગેસ એક ટાઈપનો વાયુ હે ને વાયુ જમા થઈ ગયેલો હોય અને જેવો જ ખુલાય ને એ ભેગો માણા અંદર આમ આપણા કોન્ટેક્ટમાં આવી જાય માણાના, સમજી ગયા? એટલે ઓક્સિજન હે ને ઓક્સિજન માણા લઈ જ નહીં કે. તો એવા કારણે હે ને હમણાં એક ભાઈનું આપણે મૃત્યુ થઈ ગયું. તો ખાસ ધ્યાન રાખજો કરીએ મિત્રો, કારણ કે આ અગર રણમાં પાટા કરવા કઈ હેલા નહીં. આ.